તો જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ બધાને. તો આજે આપણે કાઢવાના છે એક જ ચીલે બધા ગાવડા. જો બે ગોળ આગળ જાય અને આજ આપણે ડૂબાવાળાને હકલાઈ દીધા છે, કારણ કે કાલ ગાયું ડૂબા થઈ ગયા હતા ભેળા, એના હિસાબે થઈ જઈ હતી ગોવાળોમાં માથાકૂટ. તો ભેંસુવાળા આમ આગલીને ઊભા છે અને ગાયું કાઢવાની સીધી, આમ ગાયું મોર કાઢવાની. બહુ બોલાવો ન કરશે ને ભેંસું નહીં રહેવા ઓલ કર. હા, તો આ ભેંસુવાળા ગોવાળ જો કઢાવા આવ્યા ગાયુવાળા અમને. હા, કાલ બબાલ કરી હતી, આવડા એને માનતો નહોતો. આજે આજે તો ગાવડા આવે જો ઝાટકીને લાંબે લાંબા થઈ ગયા. પાછા બાજી ક્યાં કરતા આપણે પૂર દીધા આ ડેલામ, જો પૂર દીધા આ ડેલામ. આમાંથી છે માથાકૂટ જેવું નથી, એકા બીજે શેઠ જાય એવું, કારણ કે છે ફરતા તાર. હલા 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 હલા, એક ધણીનું એટલે વાંધો નહીં. જો તો કપાસ છે લીલો, ખડ ઓછું છે પણ કપાસ છે સારો, એટલે વાંધો નથી આવે એવું. આજ અઠે ગઠે ખેતર જડી ગયું છે ને આમાં વાળવાની કેવું કંઈ માથાકૂટ નથી. આજ તો બધા ગોવાળને બેહવાનું છે, કારણ કે ફરતા મારેલા પાંચ પાંચ તાર, તો એના હિસાબે ગાયું ઘરે એવું છે અહીં નથી. જો જીમ આગળ જાય એમ સારું ખડ છે આ સાઈડ, આમાં સારામાં સારું ખડ છે. જો તો આંકોની સાઈડ સારામાં સારું ખડ છે અહીં બધે. એટલે બાજી ગયા જો, હે રાહ રાહ રાહ, આમ નહીં મને ઘડીકમાં બાજી જાય, આમને ધ્યાન ન રાખ્યું. ઢોરના ખાવાનું દીડ્યું તો ખાતા નથી ને બાજા બાજી કરે. જો કે ખડ તો સારું હાજ, જો વાંધો ના આવે એવું. અને હજી એક ખેતરની રજા આવું આવું છે, તો આ પતાવીને આપણે જવાનું છે. એમાં લગભગ થઈ જશે એવી આશા છે બધા ગોવાળોને. અમે બધા ગોવાળ ગોઠવી ગયા આ શેઠે લાંબે લાંબા, કારણ કે આ ચાર પાંચ તાર છે પણ તોય મોટા અંદર ઘાલી દે એના હિસાબે. જો અડધા ગોવાળ ઊભા આગળ ફરતા એક જ શેઠે ભી જેવું છે, બાકી તો આમ બીજા શેઠે કે વાંધો ના આવે એવું. તો આમાં અંદર મોઢા નાખીને ખાય નહીં ઓલ કોરે કપા છે, તો એના હિસાબે બધા ગોવાળ ઊભા છે લાંબે લાંબા લાઈનમાં.
અને આપણે થવાનું છે બીજું ખેતર, રજા આવી જાય છે તો આ ખેતર પૂરું કરીને જવાનું હિમાં. ખેડૂત કે પહેલાં આ ખેતર સાફ કરો, બીજું ખેતર છે એ આ ખેડૂનું છે, તો એ કે પહેલાં આ ખેતર સાફ કરો ને પછી આવો બીજા ખેતરમાં. જો તો હમણાં ગાયું હતી સામું જે તારવાળું દેખાય એમાં, અત્યારે હવે આ ખેતરમાં આ ખેતરમાં જો કે કપા નથી એવો, જો કે કલાકથી સરે હે, લીલો હતો પણ ખાઈ ગયા, પણ તો એવો છે નહીં. જો ગોવાળ અમે લાંબા આડા હે, ભેંસું સડે જાય શેઠે બધી, અડધા ગોવાળ કંઈક આમાં આડા હે. એ શેઠા લાંબા લાંબા સડાઈ દીધા આ ગોવાળી એમને. બીજા ખેતરમાં આવી ગયા છે અને ખડ ખૂટે એવું નથી આજ. જો એ ઠેઠ લગી લાંબે લાંબા ઢોર પડ્યા છે, પણ આ ડોબાવાળા આયા એના હિસાબે ઘાણી થઈ જાય છે, નકર ગાયું હમું પડત. તો ડોબાવાળા માન્યા નહીં, એમને કીધું તમે બીજા ખેતરમાં રોકાઈ જાઓ, પરંતુ માન્યા નહીં, એના હિસાબે ગાયુંવાળાને માથાકૂટ જેવું થઈ ગયું આજ. ગાયું માણ પોળી હતી કપાવાળા, તો વરસાદ એવો સડ્યો છે ને એની વાત નહીં. જો વરસાદના હિસાબે ગાયું કાઢી લીધી પાછી, ને સરવાનું ઘણું હતું પણ આ વરસાદના લીધે કાઢી લીધી ગાયું, કારણ કે વરસાદ પડી જાત તો અહીંયા નીકળત નહીં ઢોર. આ છે આવ ખાળિયા જેવું, એના હિસાબે જો આ ગાયું બધી પાછી કાઢી લીધી. મોર ભેંસું કાઢી લીધી છે, જો જાય આગળ વાંહે રહી ગયું ગાયું હલખેર, ગાયું કીધું વાંહે હરખેર રહી જાય તો વાંધો નહીં. રણકારે ડૂબા ગાયું ભેળા થઈ જાય એના હિસાબે હલખેર ડૂબા કાઢી લીધા મોર, ગાયું હાલી જાય એવડે એવડે, તો ગોવાળે સડી ગયા આગળ. તો મળીશું આગલા વિડીયોમાં, ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.